વાહન વ્યવહાર વિભાગ ઈ ડિટેક્શન પ્રોજેક્ટ અંતર્ગત ઓટોમેટિક ઈ ચલણ સિસ્ટમ લાવી રહ્યું છે, જેમાં નેશનલ હાઈવે પર પસાર થતા દરમિયાન વાહનમાં PUC, ટેક્સ, વીમો, ફિટનેસ કે પરમિટ બાકી હશે તો ટોલ પ્લાઝા પરથી પસાર થતાં જ વાહનનું ઓટોમેટિક સ્કેનિંગ થઈને ઈ ચલણ ઇસ્યુ થઈ જશે. પ્રથમ તબક્કામાં પ્રોજેક્ટમાં ટ્રક, ગુડ્સ તેમજ ખાનગી બસ સહિત તમામ કોમર્શિયલ વાહનોનો સમાવેશ કરાયો છે અને પ્રથમ તબક્કામાં પ્રોજેક્ટ અમદાવાદમાં લાગુ કરવામાં આવશે, જેની અમદાવાદના 2.5 લાખ સહિત રાજ્યના 10 લાખ કોમર્શિયલ વાહનોને સીધી અસર થશે. એલિસ બ્રિજથી લો ગાર્ડન તરફ જતા રસ્તા પર 10 જુલાઈએ આંગળીયા પેઢીના કર્મચારીને માર મારીને 40 લાખની લૂંટનો બનાવ બન્યો હતો, જેનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભેદ ઉકેલી બે આરોપીને ઝડપી લીધા છે. જેમાં આરોપીઓએ ચોરીના સફેદ કલરના એક્ટિવાને કાળો કલર કરીને લૂંટને અંજામ આપ્યો હતો. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 400 જેટલા સીસીટીવી ફૂટેજ તપાસી આરોપી જફર રંગરેજ અને મોહમ્મદ રંગરેજને ઝડપી લીધા હતા. પકડાયેલ આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછમાં તેમણે વર્ષ 2023માં પણ જમાલપુર વિસ્તારમાં લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. ગત 30 જૂન 2024ના રોજ રાજ્ય સરકારે જીમર્સ મેડિકલ કોલેજોની ફીમાં વધારો કર્યો હતો, પરંતુ આ ફી વધારાનો વિરોધ થતાં રાજ્ય સરકારે ફીમાં થોડો ઘટાડો કર્યો હતો. તે બાદ પણ વાલીઓએ પૂરેપૂરો ફી વધારો નાબૂદ કરવાની માંગ કરી હતી, જે માંગ પૂરી ન થતાં આજે સોલામાં આવેલી જીમર્સ મેડિકલ કોલેજની બહાર મોટી સંખ્યામાં વાલીઓ ભેગા થયા હતા અને વાટકા લઈને રસ્તા પર લોકો પાસેથી ભીખ માંગીને વિરોધ નોંધાવ્યો હતો.